નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું પીએમ કિસાન યોજના વિશે. મિત્રો, પીએમ કિસાનનો આગામી હપ્તો એટલે કે સોળમો હપ્તો ક્યારે આવશે? મિત્રો, એક સાથે સોળમો અને સત્તરમો હપ્તો મળશે. આવા ખેડૂતોને મળશે ચાર હજારનો હપ્તો. આજે કરો આ કામ, તમને આગામી હપ્તો મળશે કે નહીં તે કેવી રીતે જાણી શકો? મિત્રો, લિસ્ટમાં તમારું નામ કેવી રીતે તપાસવું વગેરે માહિતી આપણે આજના વિડીયોમાં જાણીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક સહાય આપવા માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આમાંની એક યોજના પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે. આ યોજનામાં ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આ રકમ ખેડૂતોના હપ્તાના આધારે આપવામાં આવે છે. અત્યાર સુધીમાં સરકારે યોજનાનો પંદર હપ્તા જાહેર કર્યા છે. આવી સ્થિતિમાં કરોડો ખેડૂતો યોજનાના સોળમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, જાણીએ કે સોળમો હપ્તો ક્યારે આવી શકે છે. તો મિત્રો, પીએમ કિસાનનો સોળમો હપ્તો ફેબ્રુઆરી માર્ચ બે હજાર ચોવીસમાં રિલીઝ થશે. જો કે તેની તારીખ હજુ જાહેર કરવામાં આવી નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખેડૂતોના ખાતામાં ભંડોળનો સોળમો હપ્તો જાહેર કરશે. મિત્રો, તેર કરોડથી વધુ ખેડૂત પરિવારોને આનો લાભ મળી રહ્યો છે. જો કે આ પહેલાં માત્ર ઈ કેવાયસીના નિયમો અને અન્ય માપદંડોને પૂર્ણ કરનારાઓને જ પૈસા મળશે. મિત્રો, જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તાનો લાભ મેળવવા માંગતા હોવ તો આવી સ્થિતિમાં તમારે શક્ય તેટલી વહેલી તકે ઈ કેવાયસી અને જમીનના રેકોર્ડની ચકાસણી કરાવવી જોઈએ. મિત્રો, જો તમે આ બંને મહત્વપૂર્ણ કાર્યો ન કરો તો આવી સ્થિતિમાં તમને સ્કીમનો લાભ નહીં મળે. મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ તો સોળમો અને સત્તરમો હપ્તો એક સાથે જાહેર કરશે સરકાર. મિત્રો, પીએમ કિસાન યોજનાના નિયમ અનુસાર પહેલો હપ્તો એપ્રિલથી જુલાઈ વચ્ચે, બીજો હપ્તો ઓગસ્ટથી નવેમ્બર વચ્ચે અને ત્રીજો હપ્તો ડિસેમ્બરથી માર્ચ વચ્ચે આપવામાં આવે છે. તેથી મિત્રો, એવી શક્યતા છે કે સોળમો હપ્તો માર્ચ મહિનામાં ગમે ત્યારે જાહેર થઈ શકે છે. મિત્રો, લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર અને આચારસંહિતા લાગુ થાય તે પહેલા સરકાર સોળમા હપ્તાની સાથે સત્તરમો હપ્તો પણ જાહેર કરી શકે છે. મિત્રો, હવે જોઈએ કે આ ખેડૂતોને મળશે ચાર હજાર રૂપિયા. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી પંદરમા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એક સાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને પંદરમા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે. મિત્રો, હવે જોઈએ કે ખેડૂતો આગામી હપ્તાની સ્થિતિ કેવી રીતે તપાસી શકે. તો મિત્રો, જો તમે પણ આ યોજના સાથે સંકળાયેલા છો અને તમારી સ્થિતિ તપાસવા માંગો છો તો તમારે યોજનાની સત્તાવાર website Pm Kisan dot G O V dot in પર જવું પડશે. મિત્રો, ત્યારબાદ વેબસાઇટ પર તમને નો your status option દેખાશે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, આ પછી તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર નાખવો પડશે અને પછી સ્ક્રીન પર આપવામાં આવેલ કેપ્ચા કોડ ભરવાનો રહેશે.
મિત્રો, હવે તમારે ગેટ ઓટીપીના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમારો મોબાઈલ નંબર પર આવનાર ઓટીપી દાખલ કરો અને સબમિટ બટન પર ક્લિક કરો. મિત્રો, હવે તમે આગળની સ્ક્રીન પર તમારું સ્ટેટસ જોશો, ત્યાં તમારે ઈ કેવાયસી, એલએફજી લીડી અને લેન્ડ સીડિંગનું સ્ટેટસ ચેક કરવું પડશે અને તેની જ આગળ શું લખેલું છે તે જાણવાનું રહેશે. મિત્રો, જો આ ત્રણ અથવા તેમાંથી કોઈ એકની આગળ ના લખવામાં આવે તો તમારા હપ્તાના પૈસા અટકી શકે છે. તે સમયે જો ત્રણની આગળ આ લખવામાં આવે તો તમારા ખાતામાં પૈસા આવી શકે છે. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. અને હા મિત્રો, હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.